અપકમિંગ ગુજરાતી ફિલ્મ "ફાટી ને?"ના ટ્રેલરને દર્શકોથી ખચાખચ ઓડિટોરિયમમાં રીલિઝ કરાયું. "ફાટી ને?" ગુજરાતી ફિલ્મ ઐતિહાસિક રીતે અન્ય હોરર કોમેડીથી અલગ તરી આવે છે. અપેક્ષાઓથી આગળ વધીને ફિલ્મ "ફાટી ને?" હોરર કોમેડી જેનરને નવી ઓળખ આપશે.
હેતુમાં યસ, અમને એક એક્સપિરિયન્સ એવો થયો હતો.
મનોરંજનને નવીનતા સાથે જોડતી ફિલ્મ "ફાટી ને?"
અમે લોકો આ ફિલ્મની અંદર એક સીન શૂટ કરી રહ્યા હતા, જેમાં આ લોકો કારમાં જઈ રહ્યા છે.
ગુજરાતી સિનેમાને બનાવી રહી વધુ ભવ્ય અપકમિંગ ગુજરાતી ફિલ્મ "ફાટી ને?" અભૂતપૂર્વ મનોરંજન પીરસવા દરેક મોરચે છે સજ્જ. સોળ જાન્યુઆરી બે હજાર પચીસ હોરર કોમેડી ગુજરાતી ફિલ્મ "ફાટી ને?"ના આતુરતાથી રાહ જોવાઈ રહેલા ટ્રેલરને અમદાવાદમાં એક ભવ્ય કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું. ફિલ્મના કલાકારો અને મીડિયા મિત્રો તેમજ ગુજરાતી ફિલ્મ જગતની અગ્રણી હસ્તીઓની હાજરી સાથે ખચાખચ ભરાયેલા ઓડિટોરિયમનો માહોલ જ આ ફિલ્મને લઈને જોવા મળેલા ઉત્સાહ વિશે જણાવે છે. જ્યારે ટ્રેલર મોટા પડદા પર દર્શાવ્યું ત્યારે દર્શકો તરફથી
યા, ફિલ્મ ફાટી ને મને જ્યારે અ, અમારા ડિરેક્ટર ફેઝલભાઈએ આ ઓફર કરી ત્યાં સુધી મેં એક બ્રેક લીધો હતો અને દસ વર્ષ પછી મેં પહેલાં જે કેમેરો ફેસ કર્યો એ આ ફિલ્મ છે ફાટીને. કેમિયો કર્યો છે, અ, હેતુજીની વાઈફનો રોલ કર્યો છે અને બહુ મજા આવી. અને હું મારી જાતને ખુશનસીબ એટલે માનું છું કે આ એક અનોખી અદ્ભુત ફિલ્મ જેનો હું હિસ્સો છું, જે પ્રથમવાર ગુજરાતી સિનેમામાં થવા જઈ રહ્યું છે.
જી, મારો આમાં છે ને ઓસ્ટ્રેલિયન કોપ્સ બે જણ છે, અમે, હું ને હિતુ શાહ.
એ બધું પહેલી પહેલી વાર છે ને એ ફિલ્મનો હું હિસ્સો છું.
સો પણ એટલા નબળી ક્વોલિટીના કોપ્સ છે કે એમની સાથે કંઈ પણ થઈ શકે છે અને એમને એક ટાસ્ક મળે, એ ટાસ્ક ફૂલફિલ એ મજબૂરીમાં અને એ હવેલીમાં ઘૂસે છે અને એમાં જે ધમાચકડી થાય છે એ વિશે આખી ફિલ્મ છે.
બધા જનરલી પૂછતા હોય છે કે ગુજરાતી ફિલ્મ હિન્દી ફિલ્મ જેવી કેમ નથી હોતી, તો આ ફિલ્મ એ સવાલનો જવાબ છે કે આવી અમારી ગુજરાતી ટેકનિકલી સાઉન્ડ, મોર એડવાન્સ્ડ, વાર્તા એની બહુ જ સરસ, ઇમોશન્સ છે, એક આંખથી હસાવશે, એક આંખથી રડાવશે, એવી અમે આ ફિલ્મ ફાટીને લઈને આવ્યા છીએ.
ઇમોશન છે, ડ્રામા છે, હોરર છે, કોમેડી છે, બધું જ છે આમાં. અને ઓફકોર્સ રોલર કોસ્ટર જે આપણે કહેવાય એવી ધમાચકડી છે. અને આ ફિલ્મ વિશે એટલું કહીશ કે ટેકનિકલી વેરી સાઉન્ડ ફિલ્મ, જેમાં ડોલ્બી એટમોસ સાઉન્ડ ટેકનોલોજી હોય કે જેમાં motion technology હોય કે ઓસ્ટ્રેલિયામાં શૂટ થયેલી હોય કે જેનું.
So please go and watch on thirty first January ફાટીને.
જાન્યુઆરીએ અમારી ફિલ્મ આવી રહી છે ફાટી ને, અલગ કન્ટેન્ટ સાથે, આખું horror, comedy, emotion, roller coaster ride કહેવાય. બધી જ પ્રકારના ઇમોશન સાથે તમે આખા ફેમિલી સહિત પાંચ વર્ષથી લઈને તમે સો વર્ષના જેટલા પણ વ્યક્તિઓ ઘરના છે બધાને લઈને પિક્ચર જોવા જાઓ, ખૂબ મજા આવશે, કારણ કે ટેકનિકલી બહુ હાઈફાઈ છે. હિન્દીમાં જે રીતના પ્રયોગો થતા હોય છે ટેકનિકલી, એ બધા જ આ ફિલ્મની અંદર પ્રથમવાર ગુજરાતી ફિલ્મમાં થઈ રહ્યા છે. એટલે મને ખાતરી છે, જે પ્રકારનું અમે લોકોએ મહેનત કરી છે, પછી એ હું હોઉં કે સ્મિત પંડ્યા હોય કે હેમેન ત્રિવેદી હોય કે આકાશ ઝાલા હોય કે મોના થીબા કનોડિયા હોય કે પછી ચેતન દૈયા હોય, બધાએ મળીને ખૂબ મહેનત કરી છે અને એ જેટલી મહેનત છે એ બધી લેખે લાગી છે અમારા હિસાબે. એટલે મને લાગે છે કે આ ફિલ્મ બહુ જ એન્ટરટેન કરશે, સખત રીતનું એન્ટરટેન કરશે, એ મારી ખાતરી છે.
સર, આ ફિલ્મ હોરર સાથે શું મેસેજ આપવા માગી રહી છે?
પ્રેમનો, સંબંધનો. સંબંધ અને પ્રેમ એક એવી વાત છે કે જેના થકી મનુષ્ય જે પણ છે એ જીવી શકે છે અને બહુ જ સ્ટ્રોંગ મેસેજ સાથેની આ ફિલ્મ છે, પણ ભરપૂર એન્ટરટેનમેન્ટ છે આની અંદર.